ખાદ્ય પદાર્થમાં લાપરવાહીએ માઝા મૂકી છે. ખરીદેલા બ્રાન્ડેડ ખાદ્ય પદાર્થો પણ સુરક્ષિત નથી. લાલ બત્તી સમાન કિસ્સો મહેસાણાનો, જ્યાં એક ગ્રાહકને થયો ખૂબ જ કડવો અનુભવ. ડીમાર્ટમાંથી ખરીદેલા મિલ્કી મિસ્ટના દહીંમાં ફૂગ નીકળી. મિલ્કી મિસ્ટના દહીંમાંથી ફૂગ નીકળ્યાનો ગ્રાહકે આક્ષેપ લગાવ્યો છે. ગ્રાહકે એક કિલો દહીં ખરીદ્યું હતું, જેના પર ફૂગ લાગેલી હતી. ગ્રાહકે રજૂઆત કરતા ડીમાર્ટના અધિકારીઓ તરફથી અને કર્મચારીઓ તરફથી ઉડાવ જવાબ આપવામાં આવ્યો તેવો ગ્રાહકનો આરોપ છે. ગ્રાહકે બિલ સાથે વિડીયો બનાવીને વાયરલ કર્યો. Gujarat First આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. જોકે મિલ્કી મિસ્ટના દહીંમાંથી ફૂગ નીકળવાને લઈને તપાસ શરૂ કરવામાં આવી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ફરિયાદીને સાથે રાખીને તપાસ કરી છે. મહેસાણાના ડીમાર્ટમાંથી અંદાજિત ચાર કલાક સુધી તપાસ કરવામાં આવી. મિલ્કી મિસ્ટ સહિત અન્ય વસ્તુઓના પણ સેમ્પલ લેવામાં આવ્યા. ફરિયાદી પાસેના દહીંના બેચના અન્ય દહીંના સેમ્પલ લેવાયા છે. આ ઉપરાંત બ્રાન્ડેડ ઘી, દહીં, બટર અને ચીઝના સેમ્પલ પણ લેવામાં આવ્યા. ફરિયાદીની હાજરીમાં જ ડીમાર્ટમાં આ કાર્યવાહી કરાઈ. આ કિસ્સા બાદ ફરી એકવાર સવાલ ઉઠી રહ્યા છે. આ પહેલી વારનો કિસ્સો નથી. આખરે ક્યાં સુધી જનતાના આરોગ્ય સાથે આવા જ ચેડા ચાલતા રહેશે? બ્રાન્ડેડના નામે ક્યાં સુધી જનતાને મૂર્ખ બનાવતા રહેશો? મિલ્કી મિસ્ટ દહીંના સેમ્પલ લીધા, પણ પગલાં ક્યારે લેવાશે? માત્ર સેમ્પલ લઈને સંતોષ માનશો કે પછી કોઈ કાર્યવાહી પણ થશે? ખાદ્ય પદાર્થમાં લાપરવાહી રાખનાર પર આખરે પ્રશાસન તવાઈ કેમ નથી બોલાવતું? જનતાના જીવ પર જોખમ મૂકનાર સામે પગલાં કેમ નથી લેવાતા?
કંપનીની ફરિયાદ જે ફૂડ વિભાગમાં નોંધાવી, ફૂડ વિભાગે મને પૂરી મદદ કરી મદદ કરી અને ડીમાર્ટની અંદર બોલાવી. ડીમાર્ટની અંદર તમામ સેમ્પલો એમના ચેક કરવામાં, એ જ બેચ નંબરના. મારી અંદર મારી દહીંની અંદર ફૂગ વળેલી હતી, બ્લેક કલરનું દેખાતું હતું. સાહેબની હાજરીમાં ચૌધરી સાહેબ, જેડી સાહેબ બેન હતા અને ચોથા પણ વ્હાઇટ કલરના કપડાં પહેરેલા સાહેબ હતા. ચારે ચારની અધિકારી મારા મારો દહીંનો ડબ્બો એમને ખોલ્યો, બિલ જોયું, બેચ નંબર મેં અંદર મેળવ્યો અને તમામ વસ્તુ અંદર અંદર મચ્છર તરફ જેવું દેખાણું, ફૂગ વળેલું દેખાણું. માણસ આ દહીં ખાય તો માણસ મરવા માટે જ મજબૂર બને એવી વાત થઈ. જ્યારે મિલ્કી મિસ્ટના બાકીના નમૂના લેવાયા, મારો નમૂનો મેં એમને નથી આપ્યો. મને વિશ્વાસ નહોતો ડીમાર્ટ ઉપર કે અહીં મારા નમૂના નાશ થઈ જશે, એટલે મેં એ લોકોને નમૂનો નથી આપ્યો. હું પ્રાઇવેટ લેબમાં કરાવીશ અને નહીં કરાવે તો હું કોર્ટની અંદર આ વસ્તુ તો અત્યારે જ મેં એમને જ્યારે બનાવ બન્યો ત્યારે જ કરી છે, એટલે એમને સાક્ષી રાખી કોર્ટની અંદર હું સાક્ષીમાં સાહેબશ્રીને લઈશ, પછી તમામ એમના અધિકારીઓને સાક્ષીમાં લઈ અને મારી જે દહીં હતી એની અંદર ફૂગ વળેલી છે જે હું સાબિત કરવા માંગુ છું એ અંદર તમને દેખાશે, એ હું કોર્ટમાં.
ખાદ્ય પદાર્થમાં લાપરવાહીની હવે કોઈ હદ નથી રહી. અગાઉ બાલાજી વેફર્સમાંથી દેડકો હોય, કોલ્ડ્રિંકમાંથી વંદો, આઈસ્ક્રીમમાંથી કાન ખજૂરો, ચોકલેટ સિરપમાંથી ઉંદર અને હવે અથાણામાંથી ગરોળી તેમજ ફૂડમાંથી વંદો નીકળ્યાની ઘટના આવી ચૂકી છે સામે. આટલી હદે ખાણીપીણીમાં બેદરકારી થતી હોય તો આવી કંપનીઓ અને ઉદ્યોગો પર આરોગ્ય વિભાગ ક્યારે કાર્યવાહી કરશે એ સૌથી મોટો સવાલ છે.